હલવાઈ ગયો એમ લાગે છે ભાઈ. હવે આપણું નીકળવાનું છે નહીં, આપણા પાપનો ઘડો ભરાઈ ગયો.
બરોબર છે.
બરોબર છે, હવે પૂરું થઈ ગયું ભાઈ, હવે પૂરું.
પોતાની જમણી આંખ કાઢીને લિંગ ઉપર ધરી દીધા. લિંગમાંથી ભોળાનાથ પ્રગટ થયા. લિંગ ઉપર જે નેત્ર હતું એ સ્વયં લઈને શિવજી લલાટે લગાડેલું. ત્યારથી લિંગનું નામ ત્રિનેત્રેશ્વર મહાદેવ કહેવાનું.
સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો? તો ગાઈઝ, અત્યારે આપણે આવ્યા છીએ વિશ્વ વિખ્યાત પ્રખ્યાત એવો મેળો તરણેતરનો મેળો અને ખાસ ગુજરાતનો નંબર વન મેળો. અને આ જે જગ્યા છે ને ત્યાં મહાદેવ જે ત્રિનેત્રેશ્વર મહાદેવ છે એનું જબરદસ્ત મંદિર છે અને આ મંદિરનો ઇતિહાસ મહાભારત કાળ અને રામાયણ સાથે જોડાયેલ છે. જેમાં તમને વાત કરું, રામ ભગવાને જ્યારે રાવણનું વધ કર્યું હતું ત્યારે આ જગ્યા પર જે તમે મારી પાછળ કુંડ જોવો છો એ કુંડમાં સ્વયં ગંગાજીને પ્રગટ કર્યા હતા અને પોતે આમાં ડૂબકી મારી હતી, જેથી કરીને એમના પાપ છે એ ધોવાઈ ગયા હતા. અને બીજી વાત કરું તો જે અર્જુન છે એણે મત્સ્યવધ આ જ જગ્યા ઉપર કર્યો હતો. અને ખાસ એક અહીંયા પાપ પુણ્યની બારી છે જેની અંદરથી તમે પસાર થઈ જાઓ એટલે તમારા જે પાપ હોય ને એ ધોવાઈ જાય છે. અને સૌ પ્રથમવાર જે મહાદેવ છે એમણે તાંડવ પણ આ જ જગ્યા ઉપર કર્યું હતું. તો સંપૂર્ણ વિગત સાથે વાત કરવાનો છું અને ખાસ જો શક્ય હશે તો પૂજારી સાથે વાત પણ કરશું અને આ મંદિરના ઇતિહાસ વિશે જાણશું. તો બી કન્ટિન્યુ રહેજો, અંદર જઈને આપણે દર્શન કરવાના છે અને કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. તો ભાઈ હવે આપણે અંદર જઈ અને મહાદેવના છે ને દર્શન કરવાના છે. અને ખાસ જો શક્ય હશે તો આપણે અહીંયા જે પૂજારી છે એમની સાથે વાત કરી અને ઇતિહાસ પણ જાણશું. તો આ રીતના શણગાર કરેલો છે મસ્ત મજાનો. તો હવે અંદર જઈને આપણે મહાદેવના દર્શન કરીએ. તો હવે મહાદેવના દર્શન કરી અને બહાર આપણે જોઈને અહીંયા તમે જુઓ તો મંદિરની અંદર છે ને સરસ મજાની જે મૂર્તિઓ છે ને એ ભાઈ મસ્ત મજાની છે. જો ઝીણી ઝીણી આ રીતના જબરદસ્ત છે, બધી રીતે હાથીની છે. ઉપર તમે જુઓ તો જબરદસ્ત છે ને એનો શિલા પણ જબરદસ્ત છે. જો તો ભાઈ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં છે ને તમને આ પાપ પુણ્યની છે ને એ બારી જોવા મળશે, જેની અંદરથી નીકળવાનું છે આપણે અને આ સાઈડથી છે ને ઓલી સાઈડ જવાનું છે. જો આ સાઈડથી આ ભાઈ જાય છે એ ઓલી સાઈડ નીકળી જાય ને એટલે એમ કહેવાય કે પાપ ન કર્યા હોય ને એ વ્યક્તિ અહીંથી નીકળી શકે બહાર. હવે છે ને આપણે ટ્રાય મારવાની છે કે આપણે અહીંથી જઈ શકીએ અને આપણે જો પાપ કર્યા છે ને તો આપણે વચ્ચે હલવાઈ જાય. તો ભાઈ આમ જો અત્યારે અલ્પેશભાઈ છે ને પાપ પુણ્યની બારીમાંથી જાય છે, હવે કેટલા પાપ કર્યા એ ખબર પડશે. છે ને આ બાજુથી નીકળશે. જો
આ જગ્યાએથી બહાર આવવાનું હોય છે.
લાગે છે હલવાઈ ગયા એવું, કેમ લાગે તમને બધાને? આમ જો
આવે છે હો પછી ધીમે ધીમે બાલા. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી.
તો ભાઈ હવે છે ને આપણો વારો છે, આપણે જોવાનું છે કે આપણા પાપનો ઘડો ભરાઈ ગયો છે કે નહીં એમ. તો આ બારીમાંથી અંદર જઈ અને ભાઈ આવેલી સાઈડ નીકળવાનું છે. તો હાલો હવે જોઈ.
હવે મિત્રો રખડુભાઈ બહાર આવે છે, ગોહિલ જય.
આ જરાક ફોન
હવે મિત્રો અત્યારે ગોહિલભાઈ જય બહાર આવી રહ્યા છે પાપ પુણ્યની બારીમાંથી.
હલવાઈ ગયો એમ લાગે છે ભાઈ. હવે આપણું નીકળવાનું છે નહીં, આપણા પાપનો ઘડો ભરાઈ ગયો.
બરોબર છે,
બરોબર છે, હવે પૂરું થઈ ગયું ભાઈ, હવે પૂરું.
નીકળ્યા નીકળ્યા આવો ભાઈ, નીકળ્યા.
જય શ્રી રામ. હવે ફાઇનલી છે ને આપણો પાપનો ઘડો છે ને એ ખાલી થઈ ગયો છે. આપણા પાપ છે ને બધા ધોવાઈ ગયા છે ને આપણે છે ને બારીમાંથી બહાર નીકળી ગયા છે.
ઘડી ઘડી.
અત્યારે આ ભૂમિને પંચાળ કહેવામાં આવે. સતયુગની અંદર પાપપનોદ નામનું વન હતું. એ વનની અંદર અઠ્યોતેર હજાર ઋષિ મુનિઓ તપ કરતા. ત્યારે એ સમયની અંદર વિષ્ણુ ભગવાન આ આ જગ્યા ઉપર પૂજા કરવા આવતા અને વિષ્ણુ ભગવાનનો એવો નિયમ હતો કે એક હજાર આઠ કપૂ કમળ પુષ્પ લઈ પૂજા કરી જમવાનો નિયમ હતો. ભગવાન વિષ્ણુની રોજે રોજ પૂજા કરતા પછી ભગવાન વિષ્ણુને અભિમાન આવી ગયું, પૃથ્વીની અંદર મારો જેવો ભગત નથી. પછી ભગવાન શિવે એમની પરીક્ષા માટે એક હજાર આઠ કમળ પુષ્પ ગણી લાવે, એમાં શિવજી એક અદ્રશ્ય કરીને એક હજાર ને સાતથી આઠમું કમળ મળ્યું નહીં. એટલે ભગવાન વિષ્ણુ મૂંઝાણા. પછી અહીંયા કણ્વ ઋષિ, ગાલવ ઋષિ, માંડવ ઋષિ, બૃહસ્પતિ અને અંગીરા પાંચે પાંચ ઋષિઓ આ ભૂમિ ઉપર તપ કરતા. ત્યારે પાંચે પાંચ ઋષિઓને આ ભૂમિ ઉપર બોલાવ્યા અને પછી કીધું કે મારા વ્રતનો નિયમનો ખંડન થાય છે તો કૃપયા કરીને આનો મને ઉપાય બતાવો. ત્યારે ઋષિઓના મત પ્રમાણે કીધું કે આ પૂજા પૂર્ણ કરવા માટે તમારી જમણી આંખ છે, નયન છે, કે એ જો કાઢીને તમે લિંગ ઉપર ધરો તો તમારી પૂજા પૂર્ણ થાય. પછી દાદાનું ત્રિશુલ લઈ અને ભગવાન શિવ વિષ્ણુએ પોતાની જમણી આંખ કાઢીને લિંગ ઉપર ધરી દીધા. લિંગમાંથી ભોળાનાથ પ્રગટ થયા. લિંગ ઉપર જે નેત્ર હતું એ સ્વયં લઈને શિવજી લલાટે લગાડેલું. ત્યારથી લિંગનું નામ ત્રિનેત્રેશ્વર મહાદેવ કહેવાના કહેવામાં આવે છે. અને અત્યારે જે હાલની અંદર આજ કેવડા ત્રીજ છે, આજે ત્રીજ, ચોથ, પાંચમ અને છઠનો ભવ્ય વિશ્વ પ્રખ્યાત મેળો થાય છે. અને આ મેળાનું મહાત્મ્ય આ ભૂમિ પર ધ્યાન ધરેલું, તપ કરેલું. ત્યારે કણ્વ ઋષિએ ભોળાનાથને બીજી વખત પ્રગટ કરેલા. પાંચ મસ્તક, દસ ભુજા, ત્રણ નેત્ર, ડાબી બાજુ પાર્વતી, જટાની અંદર ગંગાજી અને પોઠિયા સહિત લિંગમાંથી પ્રગટ થયા. ત્યારે ભોળાનાથે કીધું માગો શું જોઈએ છે? ત્યારે કણ્વ ઋષિએ કીધું કે જગતના હિત માટે આ બ્રહ્મકુંડ છે, બ્રહ્મકુંડની અંદર ગંગા અવતરણ કરો અને ઋષિ પાંચમના દિવસે તમે પ્રગટ થયા છો, તેથી દેવ દેવો અને ઋષિઓથી અમે આ મેળાની સ્થાપના કરી છે. અને સતયુગથી માંડી અત્યારે લગી આ ઋષિ પંચમીનો મેળો પરંપરા ચાલ્યો આવે છે. અને આ જે ભૂમિ છે ત્યાં દ્રૌપદી મહાભારત કાળની અંદર દ્રૌપદીનો સ્વયંવર રચાણો હતો, એ આ ભૂમિ છે. અને પછી એક પાપ પુણ્યની બારી છે, એ પાપ પુણ્યની બારી હું ગળકી નીકળી જાવ તમારા બધા પાપ બળે ભસ્મ થઈ જાય. ઓમ નમો નારાયણ.
પછી બાપુ, આ જગ્યા ઉપર ભગવાન શિવે તાંડવ કર્યો હતો, તેની સરસ મજાની જે પ્રતિમા મંદિરની ફરતે, એના વિશે થોડીક માહિતી.
આજે સૌ પ્રથમ કોઈ જો ભગવાન શિવે તાંડવ કે તાંડવ ભગવાન શિવે કરેલું છે, તો સૌપ્રથમ નૃત્ય તાંડવ શિવે કરેલું, એની જે ફરતી જે મંદિરને ચેનલ મારેલી છે એ શિવ તાંડવ નૃત્યના ભાગ છે નકશીની અંદર.
શિવ બરાબર. પછી આ જગ્યા ઉપર જે મહાદેવને ધજા ચડાવવામાં આવે છે તેના વિશે થોડીક માહિતી.
ચોથના દિવસે પાળિયાદથી વિસામણ બાપુની જગ્યાના જે કોઈ મહંત હોય, અત્યારે નિર્મળાબા છે તે એ પાંચમ ચોથના દિવસે એ ધજા ચડાવશે. પાંચમના દિવસે લખતર સ્ટેટ કરણસિંહજી બાપુ જેમને મંદિર બંધાવ્યું છે એમના પરપુત્ર યશપાલસિંહજી પધારશે. અને છઠના દિવસે આજે પોલીસ અધિકારી જે ડીવાયએસપી ને કમિશનરને જે સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આખે આખો સ્ટાફ ધજા ચડાવશે. છઠની ત્રણ ધજા ચડશે.
બરાબર છે. આ છે ત્રિનેત્રેશ્વર મહાદેવ, જે તરણેતરના.